જય શ્રી કૃષ્ણ મિત્રો, કનૈયાને ગોપી બનાવે છે તેનું ભજન સંભળાવું. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. રાધે રાધે. ગોપીઓએ ઘેરી લીધા છે ગોપાલને, ગોપીઓએ ઘેરી લીધા છે ગોપાલને. હારે પેલા રંગીલા જશોદાના લાલને, ગોપીઓએ ઘેરી લીધા છે ગોપાલને. પીતાંબર ઉતારી રૂડો ચણિયો પહેરાવ્યો, પીતાંબર ઉતારી રૂડો ચણિયો પહેરાવ્યો. કાચળી પહેરાવી નંદલાલને, ગોપીઓએ ઘેરી લીધા છે ગોપાલને. કાચળી પહેરાવી નંદલાલને, ગોપીઓએ ઘેરી લીધા છે ગોપાલને. મુંગટ ઉતારી માથે ચુંદડી ઓઢાડી, મુગટ ઉતારી માથે ચુંદડી ઓઢાડી. વેણી નાખી ગૂંથી બાંધ્યા વાળને, ગોપીઓએ ઘેરી લીધા છે ગોપાળને. વેણી નાખી ગૂંથી બાંધ્યા વાળને, ગોપીઓએ ઘેરી લીધા છે ગોપાલને. તિલક ભૂસીને રૂડી ટીલડી ચોટાડી, તિલક ભૂસીને રૂડી ટીલડી ચોટાડી. દામણીએ દીપાવ્યું એના ભાલને, ગોપીઓએ ઘેરી લીધા છે ગોપાલને. દામણીએ દીપાવ્યું એના ભાલને, ગોપીઓએ ઘેરી લીધા છે ગોપાલને. હારે પેલા રંગીલા જશોદાના લાલને, ગોપીઓએ ઘેરી લીધા છે ગોપાલને. નાકે નથડીને કાને હીરલા લટકાવ્યા, નાકે નથડીને કાને હીરલા લટકાવ્યા. રંગી દીધા ગોરા એના ગાલને, ગોપીઓએ ઘેરી લીધા છે ગોપાલને. રંગી દીધા ગોરા એના ગાલને, ગોપીઓએ ઘેરી લીધા છે ગોપાલને. હારે પેલા રંગીલા જશોદાના લાલને, ગોપીઓએ ઘેરી લીધા છે ગોપાલને. કરમાં કંકણ પાયે ઝાંઝર પહેરાવ્યા, કરમાં કંકણ પાયે ઝાંઝર પહેરાવ્યા. જોઈએ એની ચટકતી ચાલ રે, ગોપીઓએ ઘેરી લીધા છે ગોપાલને.
જોયા જેવી ચટકતી ચાલ રે, ગોપીઓએ ઘેરી લીધા છે ગોપાલને. હારે પેલા રંગીલા જશોદાના લાલને, ગોપીઓએ ઘેરી લીધા છે ગોપાલને. માખણની લાલચે લલચાવ્યા રે લાલને, માખણની લાલચે લલચાવ્યા રે લાલને, આંગળીએ નચાવ્યા નંદલાલને, ગોપીઓએ ઘેરી લીધા છે ગોપાલને. આંગળીએ નચાવ્યા નંદલાલને, ગોપીઓએ ઘેરી લીધા છે ગોપાલને. હારે પેલા રંગીલા જશોદાના લાલને, ગોપીઓએ ઘેરી લીધા છે ગોપાલને. જગને નચાવનારો રૂમ ઝૂમ નાચો, જગને નચાવનારો રૂમ ઝૂમ નાચો, જોયો એણે ભક્તોના ભાવને, ગોપીઓએ ઘેરી લીધા છે ગોપાલને. જોયો એણે ભક્તોના ભાવને, ગોપીઓએ ઘેરી લીધા છે ગોપાલને. હારે પેલા રંગીલા જશોદાના લાલને, ગોપીઓએ ઘેરી લીધા છે ગોપાલને. ગોવિંદનો નાથ બન્યો રંગીલી રાધિકા, ગોવિંદનો નાથ બન્યો રંગીલી રાધિકા, વારી જાઉં વાલીડાના વાલને, ગોપીઓએ ઘેરી લીધા છે ગોપાલને. વારી જાઉં વાલીડાના વાલને, ગોપીઓએ ઘેરી લીધા છે ગોપાલને. હારે પેલા રંગીલા જશોદાના લાલને, ગોપીઓએ ઘેરી લીધા છે ગોપાલને. જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી રાધે, રાધે રાધે, તમને જે પસંદ આવે તે ચોક્કસથી લખજો અને મને સપોર્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.